જેવીભાઈ કાકડિયા ધારાસભ્ય, ભૂતકાળમાં એમણે એક સગાઈ કરીને મૂકી દીધી, એક લગ્ન કરીને છૂટાછેડા આપી દીધા છે, બીજા લગ્ન કરીને છૂટાછેડા આપી દીધા છે. હવે બીજા લગ્ન કર્યા ને એમાં શું હતું, એક દીકરી એની સાથે હતી. જેવી ભાઈએ પેલા દીકરીને એક્સેપ્ટ કરી, પછી મેરેજ કર્યા પછી એ જે સાથે દીકરી આવી તેને તરછોડી દીધી, એટલે એ બિચારા બેને છૂટાછેડા લઈ લીધા. પછી કર્યા કોકિલાબેન સાથે મેરેજ. હવે એક છોકરીને દત્તક લઈને એ છોકરીને પછી તમે તરછોડી દો, તો તમે કયા હિસાબે ભાજપમાં એમ કહી શકો કે બેટી બચાવો ને બેટી પઢાવો, અમારી બેન દીકરીઓ અમારામાં સુરક્ષિત છે? કઈ રીતે કહી શકો? તમે તમારી પોતાની બેન દીકરીઓની સુરક્ષા નથી કરી શકતા ઘરમાં, એને તો તમે રાખી નથી શકતા, તમે એને તો તરછોડી દો છો, તો તમે બીજાની બેન દીકરીઓનું જજમેન્ટ કેવી રીતના આપી શકો? મને તો એ જ નથી સમજાતું કે હું આમ આદમી પાર્ટીમાં જોડાણી તો ભાજપવાળાને પેટમાં આટલું તેલ કેમ રેડે છે? હું આમ આદમી પાર્ટીમાં જોડાણી એનું એક જ કારણ છે કે જે વસ્તુ મારી સાથે ભાજપના લોકોએ ભેગા મળીને કરી છે, મને જે હાઇબ્રિડ ગાંજામાં ફસાવી છે, આવનારી જનરેશનમાં, આવનારી નવયુગ પેઢીમાં આ વસ્તુ કોઈ બેન દીકરીઓ સાથે ન થાય ને એ માટે જ હું આ સિસ્ટમમાં જોડાણી છું. તમે ભાજપવાળા બહુ એમ કહો છો, હર્ષભાઈ સંઘવી બહુ એમ કહે છે કે કોઈ બી છોકરી 376નો કેસ કરવા આવે એટલે પહેલાં એની ફરિયાદ લ્યો. હું તાલાળા police સ્ટેશનમાં 6 દિવસ રોકાણી હતી, 6 દિવસ મેં ધક્કા ખાધા, પોલીસે કેમ મારી ફરિયાદ ન લીધી? કેમ કે ભાજપનો માણસ છે, ભાજપની સત્તા છે એટલે સીટ ઉપર ભાજપના માણસો બેઠેલા છે એટલે. અને pradip bhakhar એમ કહે છે કે આ કોઈ વસ્તુમાં મારો કંઈ હાથ નથી, તો કેમ ભાઈ? હું જ્યારે જેલમાં હતી ત્યારે તું મને બીજા અઠવાડિયે મળવા આવ્યો તો મારા ફેમિલી સાથે, મારા પતિ સાથે, ત્યારે તું મારા ફેમિલીને kaushikbhai vekriya, જે અત્યારે કાયદા મંત્રી બન્યા છે, એને તું ગાંધીનગર એના બંગલા ઉપર મળવા બી લઈ ગયો તો અમારા ફેમિલીને. તું સાચો છો તો તારે આ બધું કરવાની ક્યાં જરૂર છે? તે જામીન માટે મને 2 લાખ રૂપિયા આપેલા છે. તું સાચો છો તો તું એવી કે સમાજ સેવા કે દેશ સેવા તો કરવા બેઠો નથી કે તું મને 2 લાખ રૂપિયા દેવાનો છો. મારા ભૂતકાળ અત્યારે તમે બધા ખોલો છો. હું આમ આદમી પાર્ટીમાં જોડાણી, આ એક સિસ્ટમ સાથે જોડાણી, તો તમે મારા બધા ભૂતકાળ ખોલો છો, એ મારું ભૂતકાળ હતું. પબ્લિક જાણે છે, સોશિયલ મીડિયામાં બધા જાણે છે, હું એક ઇન્ફ્લુએન્સર છું, હું એક મોડલ છું, મારી લાઈફસ્ટાઈલ એ ટાઈમ ઉપર અલગ હતી, એ મારું ભૂતકાળ છે. મારા ભૂતકાળને અત્યારે મારા વર્તમાન સાથે અને ભવિષ્ય સાથે ન સરખાવી શકો તમે કોઈ.
અને હજી કહું છું, એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે હું ગાંજો વેચું છું. અને એટલી જ બધી કોઈને સફાઈ જોતી હોય તો મારા બ્લડ રિપોર્ટ ટેસ્ટ કરાવી લો. હું દારૂ પીતી હઈશ, એવા કંઈ મારા વ્યસન હશે તો બધું એમાં આવી જશે. આ થઈ ગયા મારા ભૂતકાળની વાત. હવે આપણે જેણે આ બધા વિડીયો વાયરલ કર્યા છે, જેણે આ બધા કરાવ્યા છે સોશિયલ મીડિયામાં, ન્યૂઝ મીડિયામાં, આપણે એ લોકોના ભૂતકાળ વિશે હવે જાણીએ. રિસન્ટલીમાં હમણાં મને એવું જાણવા મળ્યું કે પ્રદીપ ભાખરની બેન છેલ્લા એક વર્ષથી એના સસરાના ઘરેથી પિયરમાં બેઠી છે. શેની માટે? પ્રદીપ ભાખરે છૂટાછેડા માટે 2 કરોડની ખંડણી માંગણી કરેલી છે સામેવાળા પક્ષવાળા પાસે કે 2 કરોડ આપો એટલે અમારી બેન તમને છૂટાછેડા આપી દે. એ માણસ પોતે એની બેનને પૈસા માટે ઘરમાં બેસાડીને રાખે છે. ઉઘરાણીવાળા એની પાસે જાય છે, ભાઈ એને પૈસા દેતા નથી. એ ભૂતકાળ તો હજી એનો ચાલુ જ છે. સિંહની પજવણી કરતા વિડીયો એણે વાયરલ કર્યા હતા તો વન વિભાગમાંથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, કેમ કે સરકારનો આદેશ હતો કે આની ઉપર કોઈ પણ કાર્યવાહી ન થવી જોઈએ, કેમ કે એની પાછળ kaushik vekriya અને jv kakdiya જેવા ધારાસભ્યોના હાથ છે. આ એના ભૂતકાળ છે. આ બધા ઇતિહાસ ખોલો. આપણા રાજ્યના અમુક લોકોએ નાગાલેન્ડના ડુપ્લિકેટ આધાર ઉપર હથિયારના લાયસન્સ લીધેલા હતા. એમાં એક લાયસન્સ આપણા pradip bhakhar પાસે બી છે. એની ઉપર સરકારી કાર્યવાહી નથી કરવામાં આવી. શું કામ? એ ભાજપ સત્તાનો માણસ છે.